BHAVNAGARના ગીતાચોક વિસ્તારમાં એક જર્જરિત ફ્લેટનો દાદર ધરાશાયી થયો. કૃષ્ણનગર વિસ્તારમાં આવેલ ગીતા ચોકમાં ઋષભદેવ ફ્લેટનું સમારકામ ચાલતું હતું ત્યારે આ ઘટના બની. ઋષભદેવ ફ્લેટનું રિનોવેશન ચાલતું હતું ત્યારે જ અચાનક દાદર તૂટી પડ્યો. દાદર તૂટી પડતા ફ્લેટમાં રહેતા 16 પરિવારોમાં ભયનો માહોલ વ્યાપી ગયો હતો. સમગ્ર ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચીને તમામને હેમખેમ બહાર કાઢ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતાં રાહત અનુભવાઈ હતી.
તેની અંદર બીજા માળનો દાદરો રિનોવેશન કરતા પડેલ છે. સ્થાનિક દ્વારા જાણ કરતા તાત્કાલિક ફાયરની ટીમ અને માનનીય ડેપ્યુટી કમિશનરશ્રીને તમામ વિભાગને જાણ કરી અને તાત્કાલિક અહીંથી ઋષભદેવ ફ્લેટમાં જે લોકો ઉપર હતા તેમને રેસ્ક્યુ કરી અને નીચે ઉતાર્યા છે. ભગવાનના આશીર્વાદથી કોઈપણ જાતની જાનહાનિ થઈ નથી, એટલું સારું છે. એટલે અત્યારે તમામ ફાયરની ટીમે રેસ્ક્યુ કરી અને તમામ જેટલા રહેવાસીઓ હતા તેમને નીચે ઉતારી દીધા છે અને આગળની કાર્યવાહી ફાયર વિભાગ કરવા.